બેડવા ગામની સુંદરતા અને ભક્તિનો પ્રતિબિંબ બની રહી છે. 31 માર્ચ 2025ના દિવસે આણંદ જિલ્લામાં શ્રી સંતોષી માતાજીનો 49મો પાદુકા ઉત્સવ ઉજવાયો. સંતોષી માતાજી મંદિરમાંથી શોભાયાત્રા શરૂ થઈ, જેમાં બેન્ડ, વાજા અને ગાજેનો જંકાર થયો. હજારો ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો અને મંદિરના દ્વાર સવારેથી રાત્રે ખુલ્લા રાખવામાં આવ્યા. આ ઉજવણીમાં ગામના વડીલો, બાળકો અને આસપાસના ભક્તોની બહુમૂલ્ય હાજરી જોવા મળી. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જી, આપનું નામ અને પરિચય.
સંતુભાઈ કાળીદાસ પટેલ, આણંદ તાલુકાના બેડવા ગામ, શ્રી સંતોષી માતાનું મંદિર. આજ રોજ માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ, 49મું વર્ષ, માતાજીના પાદુકાની શોભાયાત્રા રૂપે હજારોની સંખ્યામાં માતાજીના દર્શનાર્થે ભાવિ ભક્તો આવે છે, માતાજીની પ્રસાદી લે છે અને તારીખ 31/3/2025ના રોજ ચૈત્ર સુધી બીજના દિવસે અમે આ દર વર્ષે માતાજીની પ્રસાદી અને પાદુકાનો પ્રોગ્રામ કરીએ છીએ અને ભાવિ ભક્તો આનંદપૂર્વક તેનો લાભ લે છે. માતાજીને એ જ પ્રાર્થના કે દરેકને સુખી રાખે. જય સંતોષીમાં.